વડોદરાના વધુ એક કોંગ્રેસના નેતા જેઓ જોડાશે ભાજપમાં. વડોદરા ડેરીના ડિરેક્ટર કુલદિપસિંહ રાઉલજી કેસરિયા કરશે. પચાસથી વધુ કાર સાથે રેલી સ્વરૂપે ગાંધીનગર જવા તેઓ રવાના થયા. ગાંધીનગરમાં કમલમ ખાતે કાર્યકરો સાથે તેઓ ભાજપનો ખેસ ધારણ કરશે, તે પણ સી આર પાટીલના હસ્તે. કુલદીપસિંહ સાવલી વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા. કોંગ્રેસના કુલદીપસિંહ રાઉલજીને પાસઠ હજાર ઇઠ્યોતેર મત મળ્યા હતા. તો આજે ગાંધીનગરમાં જાણે welcome party થશે. સી આર પાટીલના હસ્તે કુલદીપસિંહ રાઉલજી જેઓ કેસરીઓ ધારણ કરશે. અગાઉ તેઓ વિધાનસભાની ચૂંટણીમાં પણ ઝંપલાવી ચૂક્યા છે કોંગ્રેસની ટિકિટ પર, જોકે તે વખતે તેમને પાસઠ હજાર ઇઠ્યોતેર મત મળ્યા હતા. હવે તેઓ ભાજપમાં આવવાના છે અને આજે તેમની welcome party થશે.
દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા, જ્યારે આજે પાંચસો વર્ષ પછી પણ રામ મંદિરનો મુદ્દો જ્યારે ઉકેલાઈ ગયો છે, આખો દેશ વિકાસ તરફ હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને વધુ સંગઠિત થાય, હાથ મજબૂત કરવા માટે આજે અમે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે સાથે સાથે ગુજરાત પ્રદેશના સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષના સંગઠનને વધુ મજબૂત કરવા માટે આજે અમે પંદરસોથી ઉપરાંત સાવલી ડેસર અને વડોદરા ગ્રામ્ય સાવલી એકસો પાંત્રીસ વિધાનસભામાંથી પંદરસોથી વધુ કાર્યકરો આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.